નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો તોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્યને કડકમાં કડક સજા અપાવવા તેમજ છ વર્ષની માસૂમ દીકરીને ન્યાય અપાવવા માટે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળાના આચાર્યને કડકમાં કડક સજા અપાવવા માટે તેમજ છ વર્ષની માસૂમ બાળકીને ન્યાય અપાવવા માટે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. આ વેળાએ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહિલા સચિવ જિજ્ઞાસા પારગી ઉપસ્થિત રહ્યા હતા તેમજ ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીના વિવિધ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ફતેપુરા તાલુકાના મામલતદાર એન એસ વસાવાએ ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટીના હોદ્દેદારોની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી હતી અને આ બાબતે કરવી પડતી તમામ કાર્યવાહીઓ કરવાની ખાતરી આપી હતી અને તેમની રજૂઆતને કલેક્ટર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી.
આજ રોજ મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે તોરણી પ્રાથમિક શાળાની અંદર છ વર્ષીય બાળકીને જે દુષ્કર્મ આચરવાના ઈરાદાથી ગળું દબાવી અને એનું મૃત્યુ નીપજ્યું છે, એવા નરાધમ આ આચાર્ય ગોવિંદ નટને વહેલી તકે સરકારશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે જેને ફાંસીની સજા આપવામાં આવે તેમ અમારી ફતેપુરા તાલુકા આમ જનતા અમારી આમ આદમી પાર્ટી વતી અમારી માંગ છે. જય જોહાર, જય આદિવાસી.
આપનું નામ?
ધનજીભાઈ બામણિયા.
આજ રોજ અમે મામલતદાર શ્રી સાહેબને લીમખેડા ખાતે જે અમાનવીય જે કૃત્ય થયું છે, તારણી તારણી ગામે, જે એક વર્ષની એટલે એક પહેલા ધોરણમાં ભણતી છોકરી જે છ વર્ષની છે, જેની જોડે પ્રિન્સિપાલ દ્વારા જે રીતે કૃત્ય કરવામાં આવ્યું છે અને એ મૃત્યુ પામી છે, એના વિરોધમાં અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ભેગા થઈ અને એમને ફાંસીની સજા મળે અને આ જે સરકાર, ચાલુ સરકાર જો એવું કહેતી હોય બેટી બચાવો દેશ બચાવો, બેટીની આટલી બધી જો સ્કીમો ચાલતી હોય બેટીને રિલેટેડ, ને જો કન્યાઓ પ્રત્યે જો આટલી બધી બેદરકારી અને સ્કૂલના જો પ્રિન્સિપાલ જો રક્ષક જ જો ભક્ષક બનતા હોય તો અમે અમારી પાર્ટી તરફથી એક માંગણી કરીએ છીએ કે આ નરાધમને મૃત્યુની સજા, ફાંસીની સજા થવી જોઈએ.
આપનું નામ?
ડૉક્ટર જિજ્ઞાસા પારધી, આમ આદમી પાર્ટી.
હવે સરકારશ્રીને અમે એમ જ કહેવા માંગીએ છીએ કે બધો આવેદનપત્ર આલજે, નિવેદનપત્ર આલજે, આલે ને ઘરે જતા રહેજે, પાછો ફેર કાંડ મળે ત્યારે ભેગા થઈએ. પણ અમારો એક જ રજૂઆત છે કે આ કાળા કાચની ગાડીઓ છે એ તમામ ગુજરાતની અંદર કાળા કાચની ગાડીઓ, કાળા કાચ હટી જવા જોઈએ. કાળા કાચની અંદર દુષ્કર્મ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, જે તે થાય છે એ બધું કાળા કાચની અંદર થાય છે. કાળા કાચની ગાડીઓ આ ગુજરાતમાંથી દૂર થાય એવું તાત્કાલિક સરકારશ્રી એનો પરિપત્ર બહાર પાડે એવી અમારી રજૂઆત પણ છે. સાથે સાથે મારું નામ સુભાષભાઈ ખાતુભાઈ પારગી.
આપનું નામ?
સિંગવડ તાલુકાના તોરણી ગામે જે અમાનવીય જે ઘટના બની છે એ ઘટનાના સંદર્ભે તમામ પાર્ટીઓ આવેદનપત્રો આપી રહી છે, ત્યારે ચાલુ સત્તાની અંદર રહેલા જે તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો અને ધારાસભ્યો આ તમામ આ બાબતને લઈને કેમ ચૂપ રહ્યા છે? આ સમગ્ર જે આદિવાસી સમાજનો એક આ પ્રશ્ન છે, તો એવું તો નથી કે આ લોકો જે આ ઘટનાને બચાવી રહ્યા છે, આ જે નરાધમને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, એવો પ્રશ્ન ઊભો થયો છે.
આપનું નામ?
અર્જુન માલીવાડ.